નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી સમયાંતરે મળતા રહીએ છીએ મિત્રો. અને હવે તો વિશેષ એ પણ આપણે જાણકારી આપીએ મિત્રો કે માત્ર આપના પ્રશ્નો નહીં, પરંતુ આપના મનમાં પેન્શન અંગેના કોઈ પણ પ્રશ્નો ઉદ્ભવે એ પહેલાં અથવા તો એને લગતી વિશેષ માહિતી પણ આપના સુધી પહોંચાડવા માટેનું સતત પ્રયત્ન મારા દ્વારા કરવામાં આવે છે. એ જ શ્રેણીમાં આજે ત્રેસઠમા એપિસોડમાં મિત્રો તમારી સાથે ચર્ચા કરવી છે ઉંમર આધારિત વધારાનું પેન્શન, જેને આપણે એડિશનલ પેન્શન અથવા તો ક્વોન્ટમ ઓફ પેન્શન એવા અંગ્રેજી નામથી ઓળખીએ. આ ઉંમર આધારિત વધારાના પેન્શન બાબતેની જેને કહેવાય કે અથથી ઇતિ સુધીની બધી માહિતી એકસાથે અહીંયા રજૂ કરવી છે. આમ તો હું મારા અગાઉના વિડીયોમાં સમયાંતરે જ્યાં પણ જેટલી પણ માહિતી આપવાની હોય એ આપતો રહું છું. આમ છતાં ઘણા બધા પેન્શનરો દ્વારા મને આ અંગે વારંવાર પૃચ્છા કરવામાં આવે છે, એટલે આજે પ્રયત્ન એવો કરવો છે કે આ ઉંમર આધારિત વધારાના પેન્શનનું હમણાં થોડુંક એ અંગે થોડો અવઢવ પણ છે, એના સંદર્ભમાં પણ અને આપને ભવિષ્યમાં પણ આ એડિશનલ પેન્શન બાબતે કોઈ પણ માહિતી બાકી ન રહે એવા હેતુથી અહીંયા એકસાથે બધી માહિતી રજૂ કરવાનો પ્રયત્ન છે મિત્રો. વિશેષ આનંદ એટલા માટે છે, મેં અગાઉ પણ જણાવ્યું તે મુજબ હાલમાં હું યુરોપમાં જર્મનીના પ્રવાસમાં છું મારા બંને સંતાનો સાથે ડ્યુસબર્ગ ખાતેથી. આજે ફરીથી આપને મળવાનો આનંદ છે અને આ છેલ્લી વખત મિત્રો, કારણ કે હવે એકત્રીસ ઓગસ્ટથી હવે હું મારા વતન રાજકોટ, ભારત ખાતેના ગુજરાતના રાજકોટ ખાતેથી મળીશ. ત્યાં સુધીમાં આ એક વખત છેલ્લી વખત ડ્યુસબર્ગ ખાતેથી આપને મળી અને આ વિશેષ માહિતી અહીંયા રજૂ કરવી છે મિત્રો. તો જાણીએ આ જે આપણે ઉંમર આધારિત વધારાનું પેન્શન છે, જેને આપણે એડિશનલ પેન્શન એવા નામથી ઓળખીએ, એ અંગેની વિશેષ અને સમગ્ર જોગવાઈ શું છે એની વિગતવાર માહિતી મેળવીએ. તો સૌથી પહેલી વાત, આ ઉંમર આધારિત વધારાના પેન્શન અંગેની યોજના ગુજરાત સરકારશ્રીએ તેમની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલા પેન્શનરો કે એવા પેન્શનરો કે જે સુપર સિનિયર સિટીઝન તરીકે ઓળખાય, અત્યંત વરિષ્ઠ નાગરિકો, એટલે કે જેમની ઉંમર એંસી વર્ષ પૂરી થયેલી હોય એવા પેન્શનરો માટે આ વધારાના પેન્શનની જોગવાઈ છે. એંસી વર્ષ તો સ્વાભાવિક છે કે આ સુપર સિનિયર સિટીઝન એંસી વર્ષની ઉંમર સાથેની વાત છે, એટલે જ્યારે તમારી ઉંમર એંસી વર્ષ પૂરા થાય, બરાબર સમજવું છે, એંસીમાં વર્ષમાં પ્રવેશ નહીં, નહીં અને નહીં. એંસી વર્ષની ઉંમર જ્યારે આપની પૂરી થાય ત્યારે તે માસથી, એટલે કે એંસીમા વર્ષમાં જે માસમાં આપની ઉંમર પૂરી થાય એ માસની પહેલી તારીખથી તમને આ ઉંમર આધારિત વધારાનું પેન્શન મળવાની શરૂઆત થાય. મિત્રો, દાખલા તરીકે અત્યારે આપણે એમ યાદ રાખીએ કે આ ઓગસ્ટ માસ ચાલે છે, તો ઓગસ્ટ માસમાં કોઈ પણ તારીખે એંસી વર્ષ પહેલાં આપની જન્મ તારીખ હોય, પહેલી ઓગસ્ટ હોય અથવા તો એકત્રીસ ઓગસ્ટ હોય, કોઈ પણ તારીખ હોય, પરંતુ તે માસની પહેલી તારીખથી, જે માસમાં તમને એંશી વર્ષ પૂરા થાય તે માસની પહેલી તારીખથી તમને આ ઉંમર આધારિત વધારાનું પેન્શન મળવાપાત્ર થાય છે. હવે અહીંયા ખાસ સ્પષ્ટતા એ કરવી છે કે આપના સુધી ઘણા બધા હવે સોશિયલ મીડિયાના માધ્યમો અથવા તો બીજી કોઈ રીતે પણ તમને એવી ઘણી બધી માહિતી મળતી હશે કે હવે આ ઉંમર આધારિત વધારાનું પેન્શન, એડિશનલ પેન્શન સરકારશ્રીએ પાસઠ વર્ષની ઉંમર પૂરી થાય, સિક્સટી ફાઇવ વર્ષ, ત્યારથી આ વધારાનો લાભ આપવાની સરકારશ્રીએ શરૂઆત કરેલી છે અથવા જોગવાઈ કરેલી છે. તો મિત્રો, આ તકે ખાસ સ્પષ્ટતા કરી દઈએ કે ગુજરાત સરકારશ્રીએ હજી પોતાના પેન્શનરો માટે આવી ઉંમર આધારિત વધારાની કોઈ પણ જોગવાઈ પાસઠ વર્ષની ઉંમર પછી પાસઠ, સિત્તેર, પંચોતેરે નથી જ સ્વીકારી. અલબત્ત આ તકે એ પણ સ્પષ્ટતા કરી દઈએ કે કેન્દ્ર સરકારશ્રીએ પણ પોતાના પેન્શનરો માટે આવી પાસઠ વર્ષ પછીની ઉંમર આધારિત વધારાના પેન્શનની કોઈ જોગવાઈ સ્વીકારેલી નથી. અલબત્ત આ અંગે પૂરજોશથી સરકારશ્રીમાં રજૂઆતો ચાલે છે, પરંતુ હાલના સંજોગોમાં અત્યારે જે જોગવાઈ છે એ મુજબ માત્ર ને માત્ર આપ જ્યારે એંસી વર્ષની ઉંમર પૂરી કરશો ત્યારે જ આ ઉંમર આધારિત વધારાનું પેન્શન તમારા પેન્શન સાથે મળવાપાત્ર થાય છે. પાસઠ, સિત્તેર, પંચોતેરવાળી જે કોઈ વાતો છે માત્ર ને માત્ર અફવાઓ છે અથવા તો એ અંગેની રજૂઆતો છે એમ સમજી લેવું, પણ સરકારશ્રીએ આ અંગે કોઈ પણ બાબતો હાલ પૂરતી સ્વીકારેલી નથી. આ એક સ્પષ્ટતા. હવે બીજી વાત, એંસી વર્ષ પૂરા થાય તો કેટલું વધારાનું પેન્શન મળે એ બાબતે ઘણા બધા પેન્શનરોને આ ગણતરીમાં ક્યાંક ક્યાંક કોઈક અવઢવ છે, ક્યાંક અસમંજસતા છે અથવા તો ક્યાંક અણસમજ છે, તો એ બાબતે સમજી લેવું છે. મિત્રો, તમારા મૂળ પેન્શનના એંસી વર્ષ પૂરા થાય એટલે મૂળ પેન્શનમાં વીસ ટકાનો વધારો થાય છે. આ દરને આ રીતે સમજી લેવા છે. એંસી વર્ષ પૂરા થાય એટલે તમારા મૂળ પેન્શનમાં વીસ ટકાનો વધારો થાય છે. ત્યાર પછી દર પાંચ વર્ષના ગુણાંકમાં, એટલે કે એંસી વર્ષ પછી પંચ્યાસી વર્ષ પૂરા થશે ત્યારે ત્રીસ ટકાનો વધારો, ત્યાર પછી નેવું વર્ષ પૂરા થશે એટલે ચાલીસ ટકાનો વધારો, પંચાણું વર્ષ પૂરા થશે એટલે પચાસ ટકાનો વધારો અને સો વર્ષ પૂરા થશે ત્યારે સો ટકાનો વધારો થશે. આ એક બાબત આ રીતે આપણે યાદ કરવી છે. એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું અને સો, વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા અને સો ટકા. આ તકે એ પણ સ્પષ્ટ યાદ રાખીએ કે જે મૂળ પેન્શનના જેટલા ટકાનો વધારો થાય છે, આ વધારા સહિતનું જે પેન્શન છે એના ઉપર મોંઘવારી ભથ્થું મળવા પાત્ર છે. મૂળ પેન્શન વત્તા વધારાનું પેન્શન, આ બંનેનો સરવાળો થાય એના ઉપર મોંઘવારી ભથ્થું મળવા પાત્ર થાય છે. પરંતુ મોટા ભાગના પેન્શનરોને, ઘણા બધા લોકોને આ ગણતરીમાં જ્યાં પણ તકલીફ થાય છે અથવા તો ક્યાંક એની ખોટી સમજ છે એ આ રીતની છે, બરાબર સમજી લેવું છે. ઉદાહરણ સાથે આપણે વાત કરવી છે. મોટે ભાગે જ્યારે આપણે ઉદાહરણ લઈએ છીએ ત્યારે નવ હજાર લઘુત્તમ પેન્શન એને આપણે ધ્યાને લઈએ છીએ, પરંતુ અહીંયા આપણે ટકાવારીની ગણતરી કરવી છે એટલે સરળતા ખાતર આપણે મૂળ પેન્શન દસ હજાર રૂપિયા છે એમ સ્વીકારીને આગળ વાત કરવી છે. ધારો કે તમારું મૂળ પેન્શન દસ હજાર છે અને તમે જે માસમાં એંસી વર્ષ પૂરા કરો છો એ માસના પેન્શનની આ રીતે ગણતરી કરવી છે. દસ હજાર મૂળ પેન્શન, એમાં વીસ ટકાનો વધારો, દસ હજારના વીસ ટકા એટલે સ્વાભાવિક છે કે બે હજાર રૂપિયા થાય. તો હવે તમારું જે મોંઘવારી ભથ્થાની ગણતરી છે દસ હજાર વત્તા બે હજાર, વીસ ટકા, દસ હજારના વીસ ટકા બે હજાર, એટલે કુલ બાર હજાર રૂપિયા પેન્શન થયું. આ બાર હજાર પેન્શનને આપણે એવી જ રીતે યાદ રાખવું છે, દસ હજાર મૂળ પેન્શન છે અને બે હજાર એડિશનલ પેન્શન છે, એવી રીતે યાદ રાખીએ. મોંઘવારી ભથ્થાની ગણતરી માટે દસ વત્તા બે એટલે બાર હજાર. આ બાર હજારના હાલમાં જે દર છે મોંઘવારી ભથ્થાનો એ પચાસ ટકા મુજબ છે, એટલે બરાબર એના અડધા, બાર હજારના પચાસ ટકા એટલે છ હજાર રૂપિયા મોંઘવારી ભથ્થું મળવાપાત્ર થશે. નહીં કે દસ હજારના પચાસ ટકા, નહીં નહીં ને નહીં. જે ઉંમર આધારિત વધારાનું પેન્શન છે એના ઉપર પણ મોંઘવારી ભથ્થું મળવાપાત્ર છે. એટલે કે હવે તમારું પેન્શન જો મૂળ પેન્શન દસ હજાર છે, બે હજાર ઉંમર આધારિત વધારાનું પેન્શન એટલે કે બાર હજાર, એના પચાસ ટકા એટલે જે મોંઘવારીનો દર છે છ હજાર, એટલે બાર હજાર વત્તા છ હજાર અઢાર હજાર વત્તા મેડિકલ એલાઉન્સ લેતા હો તો એક હજાર બીજા, એટલે ઓગણીસ હજાર રૂપિયા તમારું આ ઉંમર આધારિત વધારાના પેન્શન સહિત કુલ પેન્શન થશે. હવે જે કંઈ તકલીફ થાય છે અહીંયા થાય છે. આપણને ખબર છે કે જે એંસી વર્ષથી પંચ્યાસી વર્ષ પૂરા થાય ત્યાં સુધી તો આ ગણતરી કરવી, પરંતુ પંચ્યાસી વર્ષ પૂરા થાય ત્યારે આપણા ધ્યાનમાં એવું છે કે ત્રીસ ટકા વધારો થાય. એટલે હવે તમે આ પાંચ વર્ષ દરમિયાન તમારા મગજમાં એવું જ છે કે દસ હજાર પેન્શન છે અને બે હજાર વધારાનું, કારણ કે મોંઘવારી ભથ્થું બાર હજાર ઉપર મળે છે. એટલે તમે એવું જ મગજમાં તમારા ધ્યાનમાં છે કે હવે આપણું પેન્શન બાર હજાર થઈ ગયું, પરંતુ આ બાર હજારના ત્રીસ ટકા નથી જ કરવાના. જ્યારે જ્યારે જે પણ પંચ્યાસી વર્ષે, નેવું વર્ષે ત્રીસ ટકા, ચાલીસ ટકા જે થાય એ હંમેશા મૂળ પેન્શનના ગણવાના છે. એટલે મૂળ પેન્શન દસ હજાર, એના ત્રીસ ટકા એટલે ત્રણ હજાર. આ દસ હજાર વત્તા ત્રણ હજાર તેર હજાર ઉપર હવે મોંઘવારી ભથ્થું ગણવાનું છે. પરંતુ તમે જ્યાં થાપ ખાવ છો એ આવું છે, તમારા મગજમાં હવે એવું જ રહી ગયું છે કે દસ હજાર વત્તા બે હજાર બીજા જે એડિશનલ પેન્શન હતું એટલે બાર હજારના ત્રીસ ટકા તમે ગણો છો. બાર હજારના ત્રીસ ટકા ત્રણ હજાર છસો નથી જ ગણવાના. દસ હજારના ત્રીસ ટકા એટલે ત્રણ હજાર બીજા ઉમેરો અને હવે આ તેર હજાર ઉપર મોંઘવારી ભથ્થું ગણવાનું છે. તમારી ગણતરી કરતી વખતે તમે આ પાંચ વર્ષ દરમિયાન દસ વત્તા બે મળે છે એટલે બાર હજારને જ મગજમાં રાખો છો અને પછી પંચ્યાસી, નેવું, પંચાણું દરેક વખતે આ વધારાનું જે રકમ છે એના ઉપર તમે મોંઘવારી ભથ્થું ગણો છો એવું નથી. ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા અને સો ટકા એ માત્ર ને માત્ર તમારા મૂળ પેન્શનના જ ગણવાના છે. દસ હજારના વીસ ટકા બે હજાર, પછી પાંચ વર્ષે દસ હજારના ત્રીસ ટકા ત્રણ હજાર એટલે તેર હજાર થશે, પછી ચાલીસ ટકા ચાર હજાર એટલે ચૌદ હજાર થશે, પચાસ ટકા એટલે પાંચ હજાર એટલે પંદર હજાર પેન્શન થશે અને સો ટકાનો વધારો એટલે દસ હજાર ઉપર હવે બીજા તમારો સો ટકા થાય એટલે વીસ હજાર પેન્શન થાય. આ વીસ હજાર દસ હજારના બીજા સો ટકા ઉમેરતા બીજા દસ હજાર ઉમેરવાના થાય એટલે વીસ હજાર મૂળ પેન્શન ઉપર તમારી મોંઘવારી ભથ્થું સો વર્ષે મળવાપાત્ર થશે. પરંતુ મેં અગાઉ કીધું એમ બરાબર યાદ રાખવું છે, દરેક પાંચ વર્ષે જે વધારો છે એ મૂળ પેન્શનના ઉપરનો વધારો છે, નહીં કે મૂળ પેન્શન વત્તા જે એડિશનલ પેન્શન એ બેયના સરવાળા ઉપર ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા એવું નથી, નથી ને નથી. આ બરાબર યાદ રાખો. ઘણા પેન્શનરો મને એમનું જે આ રીતે પંચ્યાસી વર્ષે, નેવું વર્ષે પેન્શન આવે એટલે તરત જ મને ફોનથી અથવા તો રૂબરૂમાં ચર્ચા કરે છે કે ભાઈ મને આ ગણતરી સમજાતી નથી, મને ઓછું પેન્શન મળે છે. પરંતુ આ ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા બરાબર યાદ રાખવું છે, મૂળ પેન્શનના જ ગણવાના છે. મૂળ પેન્શન તમારું હંમેશા જે છે એ દસ હજાર છે તો દસ હજારના જ ગણવાના છે, નહીં કે મૂળ પેન્શન વત્તા એડિશનલ પેન્શન. આ સાવ અગત્યની સ્પષ્ટ વાત, આ પ્રમાણે જ ગણતરી કરવી છે. એટલે આ બે જોગવાઈઓ ખાસ અગત્યની. જે માસમાં એંસી વર્ષ પૂરા થયા હોય એ માસની કોઈ પણ તારીખે તમને એંસી વર્ષ પૂરા થાય તો એ માસની પહેલી તારીખથી એડિશનલ પેન્શન મળશે. બીજી વાત, તમારા મૂળ પેન્શન ઉપર જ આ દર નક્કી થાય છે, મૂળ પેન્શન વત્તા વધારાના પેન્શન ઉપર નહીં, નહીં ને નહીં. આ બે જોગવાઈ. ત્રીજી વાત, ઉંમર આધારિત વધારાનું પેન્શન મેળવવા માટે તમારે શું કાર્યવાહી કરવાની છે? તો તમારા સ્તરેથી કંઈ પણ કાર્યવાહી કરવાની નથી. તિજોરી અધિકારીને તમારે કોઈ અરજી કરવાની જરૂર નથી. એના રેકોર્ડમાં તમારી જન્મ તારીખ નોંધાયેલી છે, એના કોમ્પ્યુટરાઇઝ ડેટામાં આ જોગવાઈઓ માટેની એમને વ્યવસ્થા કરેલી છે. એટલે જેવું આપનું એંસી વર્ષ પૂરા થશે તે જ માસથી તમારા વીસ ટકાનો વધારો થઈ જશે. પંચ્યાસી વર્ષે, નેવું વર્ષે, પંચાણું વર્ષે પણ આપોઆપ થઈ જશે. તમારે આ બાબતે કોઈ પણ પ્રકારની રજૂઆત કરવાની જરૂર નથી. તમારા પક્ષે તમારી કક્ષાએ માત્ર ને માત્ર આટલી કાળજી રાખવી છે કે જે માસમાં આપણું એંસી વર્ષ પૂરા થતા હોય એ માસનું પેન્શન જ્યારે ત્યાર પછીના પહેલી તારીખે હંમેશા જમા થશે, તો ત્યારે પેન્શન જમા થાય એ મેં અગાઉ સૂચના આપેલી એ મુજબ ગણતરી મુજબ છે કે નહીં એની ચકાસણી જ કરી લેવી. સિવાય તમારે તિજોરી કચેરીએ ક્યારેય કોઈ રજૂઆત કરવાની જરૂર નથી. સિવાય કે કોઈ ભાગ્યે જ બનતા એકાદ લાખમાં એકાદ કિસ્સો એવો બને કે જે તે વખતે તિજોરી કચેરીએ એમના કોમ્પ્યુટર ડેટામાં જન્મ તારીખ નોંધેલી હોય એમાં ક્યાંક ભૂલ રહી ગઈ હોય, કારણ કે જે તે વખતે આ બર્થ ડેટનો જે ડેટા નાખેલો છે ત્યારે બીજી કોઈ એમાં અગત્યતા નહોતી, એટલે ક્યારેય ચકાસણી થઈ શકે નહીં. મોટાભાગે તો હવે એ અંગે ફરીથી પણ દરેક તિજોરી કચેરી દ્વારા પુનઃ ચકાસણી કરી લેવામાં આવેલ છે જન્મ તારીખની. આમ છતાં પણ ક્યાંક એવું બને તો તમે જે માસમાં એંસી વર્ષ પૂરા કરો, પંચ્યાસી, નેવું, પંચાણું, સો, ત્યારે તમે માત્ર તમારા પેન્શનની ગણતરી કરી લો કે આ પ્રમાણે મને આ વધેલું પેન્શન મળેલું છે કે કેમ. એ સિવાય તમારે કોઈ પણ જાતની રજૂઆત તિજોરી કચેરીમાં કરવાની નથી. ત્યાર પછીની વાત કુટુંબ પેન્શનર માટે, બરાબર. આ જે કાંઈ ચર્ચા હતી તમે પોતે સેવા બજાવતા હતા અને પછી નિવૃત્ત થયેલા છો અને તમારા પેન્શન બાબતે છે. આવી જ જોગવાઈ કુટુંબ પેન્શન માટે પણ છે. એટલે કે તમે જો તમારા પતિ અથવા પત્નીના અવસાન બાદ કુટુંબ પેન્શન મેળવતા હશો તો કુટુંબ પેન્શનમાં પણ આ જ રીતે ઉંમર આધારિત વધારાની પેન્શનની જોગવાઈ છે. ઘણા બધા લોકોને આ અંગેની જાણકારી નથી, તો એ સમજી લેવું છે કે કુટુંબ પેન્શન ઉપર પણ ઉંમર આધારિત વધારાના પેન્શન મળવા પાત્ર છે. પરંતુ જો આપ કુટુંબ પેન્શન મેળવતા હશો તો તમારે તિજોરી અધિકારીને આ અંગેની જ્યારે તમારી ઉંમર એંસી વર્ષ પૂરી થાય ત્યારે આ અંગેની એક સાદા કાગળમાં અરજી સાથે તમારા જન્મ તારીખના આધાર માટેના નીચેના પૈકી કોઈ પણ એક દસ્તાવેજની પ્રમાણિત કરેલી ખરી નકલ સાથે અરજી કરવાની છે. બરાબર યાદ રાખવું છે. જો આપ કુટુંબ પેન્શન મેળવતા હોવ તોની જ આ વાત છે. તમારું પોતાનું પેન્શન હશે તો એમાં કોઈ પણ રજૂઆત કરવી નથી, પરંતુ કુટુંબ પેન્શન મેળવતા હોવ તો બીજી વાત, તમારું પોતાનું પેન્શન ઉપરાંત તમારા પતિ અથવા પત્નીનું બીજું પેન્શન એટલે કે કુટુંબ પેન્શન મેળવતા હોવ તો પણ તમારે આવી અરજી કરવાની છે. ઘણા પેન્શનરો એવું માને છે કે મારી ઉંમર એંસી વર્ષ પૂરી થઈ એટલે મને મારા પોતાના પેન્શનમાં આવું ઉંમર આધારિત વધારાનું પેન્શન મળી ગયું તો મારા કુટુંબ પેન્શનમાં પણ આ રકમ મળી જતી હોય એવું નથી, કારણ કે તિજોરી કચેરીમાં તમારા બે પેન્શનના ડેટા અલગથી નિભાવાય છે, એની સાથે કોઈ ક્લબિંગ થયેલું નથી. એટલે જો તમે તમારા પોતાના પેન્શન ઉપરાંત કુટુંબ પેન્શન મેળવતા હો તો પણ તમારે તિજોરી કચેરીમાં અરજી કરવાની છે અને માત્ર ને માત્ર કુટુંબ પેન્શન મેળવતા હો તો પણ તમારે તિજોરી અધિકારીને તમારા ઉંમરના આધારના પુરાવા સાથેની પ્રમાણિત કરેલી ખરી નકલ. કયા દસ્તાવેજો માન્ય રહેશે આ અંગે ઉંમરના આધાર તરીકે આટલું બરાબર સમજી લેવું છે. એક, પાન કાર્ડ, બે, ડ્રાઇવિંગ લાયસન્સ, ત્રણ, પાસપોર્ટ, ચાર, જન્મ તારીખનો દાખલો, પાંચ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા અન્ય કોઈ પણ સરકારી સંસ્થાઓ દ્વારા, સરકાર દ્વારા માન્ય સંસ્થાઓ દ્વારા તમારા જન્મ તારીખના આધાર માટેનું કોઈ પણ દસ્તાવેજ જો તમારી પાસે હશે તો એ માન્ય રહેશે. બરાબર સમજી લેવું છે. આ પૈકીનું કોઈ પણ એક દસ્તાવેજ, પરંતુ એમાં જે નામ અંગેની વ્યવસ્થા છે એમાં એક પણ બાબતમાં વિસંગતતા, એટલે કે તમે જે તમારા ઉંમરના આધાર તરીકે, જન્મ તારીખના આધાર તરીકે તમે જે દસ્તાવેજ રજૂ કરો છો એમાં દર્શાવેલ નામ અને તમારું પેન્શન ચૂકવણી હુકમમાં કુટુંબ પેન્શનર તરીકે તમે જે નામે પેન્શન મેળવો છો આ બંને નામમાં વિસંગતતા હશે તો એ દસ્તાવેજ તિજોરી અધિકારી માન્ય નહીં રાખે. સિવાય કે તમે કુટુંબ પેન્શન મેળવો છો અને તમે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જન્મના આધાર તરીકે રજૂ કરો છો તો સ્ત્રી કુટુંબ પેન્શનરના કિસ્સામાં સ્વાભાવિક છે કે નામ, પિતા અથવા પતિનું નામ અથવા અટકમાં વિસંગતતા હોવાની છે, કારણ કે શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં મોટાભાગના કિસ્સામાં અટક હશે એ પિતાના નામવાળી હશે અને પછીથી તમે કુટુંબ પેન્શન મેળવતા હશો એ મોટાભાગના કિસ્સામાં તમારા પતિના નામ અટક સાથે મેળવતા હશો, તો એમાં માત્ર તમારા દ્વારા કરાયેલું સોગંદનામું તિજોરી અધિકારી માન્ય રાખશે. કયા કિસ્સામાં? માત્ર લગ્ન પહેલાંના નામ, પિતા પતિના નામ અથવા અટકમાં વિસંગતતા હોય તો તો અને માત્ર તો. એ સિવાય કોઈ પણ દસ્તાવેજ રજૂ કરશો તો એમાં નામમાં વિસંગતતા હશે તો તમારું ઉંમરના આધાર માટે રજૂ કરેલ દસ્તાવેજ માન્ય રાખી શકાશે નહીં તિજોરી અધિકારી દ્વારા. આ સ્પષ્ટ વાત.
બીજી વાત, આવું જે કાંઈ તમે ઉંમર માટેનો આધાર, જન્મ તારીખ માટેનો આધાર રજૂ કરો, એમાં બે અત્યારના સંજોગોમાં આપણા માટે મુખ્ય બે આધારો મોટે ભાગે બધી જગ્યાએ આપણે રજૂ કરતા હોય. એક આપણું આધાર કાર્ડ અથવા બીજું ચૂંટણી કાર્ડ. આ બંને દસ્તાવેજો ઉંમરના આધાર તરીકે આ હેતુ માટે માન્ય નથી, નથી ને નથી. ફરીથી સમજી લેવું છે, આધાર કાર્ડ ઉંમરના જન્મ તારીખના આધાર માટે માન્ય નથી રાખેલું. એવું જ ચૂંટણી કાર્ડનું પણ છે. ચૂંટણી કાર્ડમાં તમે જે જન્મ તારીખ દર્શાવેલી હશે એ આ ઉંમર આધારિત વધારાના પેન્શન માટે માન્ય રાખવામાં નહીં આવે. એટલા માટે તમે મેં અગાઉ દર્શાવેલા પૈકી કોઈ પણ, ફરીથી એક વખત આ દસ્તાવેજો યાદ રાખવા છે. એક પાન કાર્ડ, બીજું તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો, ત્રીજી વાત પાસપોર્ટ હોય તો, ચોથી વાત જન્મ નોંધણીનું પ્રમાણપત્ર, પાંચમી વાત શાળા છોડ્યાનો દાખલો અથવા તો અન્ય કોઈ સરકારી સંસ્થાઓ દ્વારા જન્મ તારીખ માટેનો જે કાંઈ દસ્તાવેજ તમને આપવામાં આવેલો હોય જન્મ તારીખ નોંધણી અંગેનો, એ પણ માન્ય રહી શકશે. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જન્મ તારીખ જન્મના આધાર તરીકે, એટલે કે ઉંમરના આધાર તરીકે, જન્મ તારીખના આધાર તરીકે માન્ય રહી શકશે નહીં. પરંતુ આ બધી વાત મેં ફરીથી એક વખત કહી દઉં કે એ એના માટે જ જરૂરી છે કે જો તમે કુટુંબ પેન્શન મેળવતા હો તો જ તમારે આવા આધારો સાથે અરજી કરવાની. અન્યથા તમે પોતાનું પેન્શન મેળવતા હશો તો તમારું આ ઉંમર આધારિત વધારાનું પેન્શન તિજોરી અધિકારી દ્વારા આપોઆપ વધારી દેવામાં આવશે. એ અંગે તમારે કોઈ રજૂઆત કરવાની જરૂર નથી. એંસી વર્ષે મળે છે તો પંચ્યાસી વર્ષે પણ આપોઆપ થઈ જશે, નેવું વર્ષે પણ આપોઆપ થઈ જશે. કુટુંબ પેન્શનના કિસ્સામાં એક વખત તમે આવા દસ્તાવેજો રજૂ કરી દીધા પછીથી દર પાંચ વર્ષે તમારે આવી કોઈ રજૂઆત કરવાની જરૂર નથી. એક વખત તમારું આવું એડિશનલ પેન્શન એંસી વર્ષે શરૂ થઈ ગયા પછી આપોઆપ દર પાંચ વર્ષે તમને આ વધારાનું કુટુંબ પેન્શનનો ઉપરનો પણ લાભ મળવાપાત્ર થાય છે. બંને પેન્શન ઉપર, જો બે પેન્શન મેળવતા હો તો બંને પેન્શન ઉપર આ ઉંમર પ્રમાણેનું વધારાનું પેન્શન મળવાપાત્ર થાય છે. ઘણા બધા કુટુંબ પેન્શનરોના કિસ્સામાં એવી એક ખોટી માન્યતા છે કે એમના પતિ અથવા પત્નીની ઉંમર ધ્યાને લઈ અને એમને કુટુંબ વધારાનું પેન્શન મળવાપાત્ર થાય કે નહીં, તો એ મળવાપાત્ર નથી. ઉદાહરણ તરીકે તમે તમારા પતિનું પેન્શન મેળવો છો અને તમે તમારા પતિ અવસાન થઈ ગયા, પરંતુ એની જન્મ તારીખને આધારે જ્યારે એંસી વર્ષ પૂરા કરે ત્યારે તમારા પેન્શનમાં વધારો નહીં થાય. હવે પેન્શનર તમે છો, ભલે કુટુંબ પેન્શનર હો, તો કુટુંબ પેન્શનર તરીકે તમારી ઉંમર જ્યારે એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સો થશે ત્યારે ઉંમર આધારિત વધારાનું પેન્શન તમને મળવાપાત્ર થશે. તો મિત્રો, આ હતી અત્યાર સુધીની જે કંઈ સરકારશ્રીની આ ઉંમર આધારિત વધારાના પેન્શન અંગેની જોગવાઈઓ હતી, એને આપણે શરૂઆતથી અંત સુધી હાલ પૂરતી આવી જોગવાઈ છે. વિશેષમાં જ્યારે પણ આમાં સુધારો થશે ત્યારે ફરીથી આપની સમક્ષ આવી રજૂઆત કરીશું. ત્યાં સુધી આ જોગવાઈઓને માન્ય ગણવી મિત્રો. તો આટલી જાણકારી સાથે આપની સાથેથી રજા લેતા પહેલાં મિત્રો, ખુશ રહો, આનંદમય બની રહો અને ઈશ્વર પરાયણ આપનું શેષ જીવન વ્યતીત કરો એ માટે હંમેશા આપને લાખ લાખ શુભેચ્છા સાથે આપનો માર્ગદર્શક મિત્ર નરેન્દ્ર વિઠલાણીને હાલ પૂરતી રજા આપો. ફરીથી પાછા બહુ ઝડપથી હવે ભારતની ભૂમિ ઉપરથી આપણે પહેલી સપ્ટેમ્બરના રોજ આપનું પેન્શન કેટલું જમા થશે અને પહેલી સપ્ટેમ્બરના રોજ તમારા પેન્શન બાબતે તમારે ચકાસણી કરવાની શું કાળજી રાખવાની છે એ અંગેની ચર્ચા આપણે પહેલી તારીખ એટલે કે એકત્રીસ ઓગસ્ટ અથવા પહેલી સપ્ટેમ્બરના રોજ, કારણ કે આ વખતે પહેલી સપ્ટેમ્બરના રોજ રવિવાર છે એટલે તમારું ઓગસ્ટ માસનું પેન્શન બીજી સપ્ટેમ્બરના રોજ જમા થશે, એટલે એકત્રીસ અથવા પહેલી તારીખે ફરીથી મળીશું, પરંતુ એ આપણી માતૃભૂમિ ભારત હિન્દુસ્તાન ખાતેથી મળીશું. ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્રને રજા આપો મિત્રો. અસ્તુ.